નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. જય ઠાકર તો આપણો કાયમ બોર્ડ થઈ ગયો છે. તો મિત્રો, કાલે વિડીયો નહોતો આવ્યો તો આજે આપણે એમ થયું કે વિડીયો બનાવી નાખી દઈએ. હમણાં તમે બધા કેમણા બહાર ગામ આવેલા ગયા કે કેમ વ્યૂ નથી આવતો? બહાર ગામ ગયા હો તો પાછા આવતા રહેજો. અને આજ થોડોક વિડીયો ચેન્જ થાય છે કે આજ પશુપાલન વાત આવી ગયા છે. એ પાછળ તમે મારી જોઈ રહ્યા છો, આ મારો જ તબેલો છે. અને વધારે એક જણાવવાનું છે કે અમારા જ ગામમાં, એટલે કે જામ ખંભાળિયા તાલુકાના કોલવા ગામની અંદર મુરલીધર ડેરી ફાર્મ જે પાલાભાઈ ચાવડા છે એ હલાવે છે અને એના પાસે અવારનવાર પશુના નવા આવતા હોય છે અને એ માર્કેટિંગ કરે છે પશુનું, કે સારી ઓલાદના પશુ લઈ અને સેલ કરે છે. તો ઘણી ખરી વખત અમે એની વાડી જઈ રૂબરૂ અને વિડીયો બનાવેલા છે, ડ્રોનથી પણ બનાવેલા છે. અને આજના દિવસમાં એવું છે કે સામે અમારે મકાનનું કામ હાલે છે અને અમે નીકળી શક્યા નથી, તો એ લોકોએ ત્યાંથી વિડીયો બનાવી અને અમને વોટ્સએપ દ્વારા મોકલી દીધો છે. તો આપણે તમને એ વિડીયો આપણી ચેનલ થ્રુ પુગાડી. કોઈ ભાઈ જે લેવા ઈચ્છતા હોય એ ભાઈને એક નમ્ર વિનંતી કે તમે અમે વિડીયોમાં પાલાભાઈના જે મુરલીધર ડેરી ફાર્મવાળા પાલાભાઈ ચાવડા છે એના નંબર પણ અમે નાખ્યું, તો એના ફોન થ્રુ એને કોન્ટેક્ટ કરજો, અથવા એના પાસેથી કોઈ ભેંસ લઈ ગયા હોય તો પણ એના પાસે નંબર હોય તો એનો ફોન થ્રુ કોન્ટેક્ટ કરી લેજો. તો મિત્રો, અમે તો અહીં તમને મારી જ ભેંસ અત્યારે દેખાડવાનું છે, કેમ કે અત્યારે કંઈ મારી પાસે દેખાડવાનું છે નહીં. પણ હવે તમે જો વિડીયોમાં જ્યાં પાલાભાઈની ભેંસ છે ને એ જોઈ લ્યો.
કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા અંદાજિત રાખેલ છે. દૂધ અગિયાર લીટરની જવાબદારી, દૂધની અગિયાર લીટરની જવાબદારી, પેટ આચારની તમામ જવાબદારી. કિંમત એક લાખ ને દસ હજાર અંદાજિત રાખેલ છે. ચોથું વેતર વ્યાસે. હી આચર બાચરની સાવ ચોખ્ખી જોઈ લેજો મિત્રો, કોઈ દગો ફટકો નંબરે. પેલવેતરી ખડેલી સાત મહિનાની ગાભણી છે ભાઈ. કિંમત અંદાજિત પાસઠ હજાર રૂપિયા રાખેલ છે.
તમામ જવાબદારી.
તો મિત્રો, જે જોઈને તમે પહેલાં એ ભેં છે ત્રીજા ચોથા વેતરમાં અને વ્યાવાની વાર છે. તમે પાલાભાઈને ફોન કરજો એટલે તમને બતાવશે, કારણ કે વિડીયોમાં એ કેટલા દિવસની વાર છે વ્યાવાની એ કહેતા ભૂલી ગયા છે. તો એ ભેંનું અગિયાર લીટર દૂધનું કહે છે અને અંદાજિત કિંમત જે એની કીધી છે કીધી છે. તો તમે તમારા ભાવથી માગી શકો છો, ફોન કરી વોટ્સએપથી તમે એના સ્પેશિયલ વિડીયો મગાવી શકો છો. અને જે કંઈ કિંમત એની કીધી છે એ અંદાજિત કિંમત કીધી, એમાંથી થોડું ઘણું બાંધછોડ થઈ જતું હોય, એટલે કારણ કે હું ના કહી શકું કે એક લાખ કે દોઢ લાખ, એ એને મોઢેથી એને કીધું છે કે બાંધછોડ થઈ જાય. અને જે પશુ એ વેચે છે ને એની ગેરંટીથી વેચે છે. અને જે બીજી ભેંસ જોઈ એ પેલ વેતરું ખડેલું છે, હવે એની અંદર તો બાંધછોડ થવાનો વીમો છે, કારણ કે એની જે કિંમત કીધી એ કિંમત પરફેક્ટ જ છે. કેમ કે આપણે પશુપાલન કરીએ છીએ એટલે આપણે થોડીક અટકર આવી જાય કે આ પશુની કિંમત એટલી ગણાય. અને વધારે આજના વિડીયોમાં, કેમ કે કામ હાલતું હોય ને એટલે થોડુંક વિડીયો બનાવવામાં લાગે, કંઈ આપણે આગળ ટોપિક ના હોય, ટોપિક વગરના વિડીયો બનાવીએ મજા પણ ના આવે. તો તમે આ ભેંસ જોઈ લ્યો અને પાલાભાઈની ઘણી વાર આપણે અવારનવાર વિડીયો બનાવવા જતા હોય વાડી. અને નેક્સ્ટ વિડીયો કહેવાનો હવે કંઈ કઈ ના હતું, પણ પાલાભાઈના ભાઈ જ છે ખેલુભાઈ, મસ્ત મજાનો તબેલો પશુનો બનાવીને રાખ્યો છે, જે આપણે બે ઢારવાળો છે, પાણીની ઓટોમેટિક કુંડિયું છે. તો એની મુલાકાતે હવે એક બે દિવસમાં જવાનું છે, કેમ કે મકાનનું કામ પૂરું થઈ રહેવાનું છે ને એટલે થોડુંક આપણે હિંમત આવી ગઈ કે હવે આપણે ક્યાંક બહાર નીકળી શકીએ. અને વધારેમાં એક કહેવાનું એવું થાય છે કે તમારે ડેરી ફાર્મિંગ કરતા હો અથવા તો પશુપાલનનો વ્યવસાય હોય અને વિડીયો બનાવવો હોય તો તમે અમને કોમેન્ટ કરજો, આપણે ત્યાં આવી મસ્ત મજાનો વિડીયો બનાવી જાઉં. કેમ કે એક શોખ જ છે પશુપાલનનો, એટલા માટે આપણે આવશું. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. તો આજના વિડીયોમાં બસ એટલું. આવજો, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.